હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. મિત્રો, અમદાવાદ શહેરનો વ્યાપ અને વસ્તી સતત વધી રહ્યા છે અને અમદાવાદનું અત્યારનું ક્ષેત્રફળ અંદાજે 500 ચોરસ કિલોમીટર છે. તેને ધ્યાનમાં લઈ જાહેર પરિવહન સેવાની ખૂબ જ મોટી જરૂરિયાત ઊભી થઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલ એએમટીએસ અને બીઆરટીએસ બે પરિવહન સેવા કાર્યરત છે. સાથે સાથે સરકાર દ્વારા મેટ્રો રેલ પણ શરૂ કરવામાં આવી છે. મેટ્રો રેલના ફેઝ 1 અને ફેઝ 2માં વસ્ત્રાલથી થલતેજ અને એપીએમસીથી મોટેરા થઈ ગાંધીનગર સુધીનું હાલ ચાલી રહ્યું છે. પરંતુ ભવિષ્યની જરૂરિયાતને લઈને મેટ્રો રેલનું વધુ વ્યાપ વધારવા માટે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફર્સ્ટ ફેઝ 3માં, જેમાં પહેલો સ્ટેજ બનશે આરટીઓથી જીવરાજ મહેતા હોસ્પિટલ, ત્યાંથી એપીએમસી, એપીએમસીથી નારોલ અને નારોલથી સીધે સીધું નરોડા, નરોડાથી યુટર્ન મારીને આવશે અસારવા સિવિલ હોસ્પિટલ પાસે. ત્યાં એક સ્ટ્રેચ એ બનશે. બીજો બનશે થલતેજથી સાઉથ બોપલ અને ત્રીજો બનશે શીલજ સર્કલથી સનાથન સુધીનો. આ ત્રણ સ્ટ્રેચ નવા બનશે ફેઝ 3માં, જેના માટે ગુજરાત મેગા રેલ દ્વારા દિલ્હી મેટ્રો રેલ કોર્પોરેશનને ડીપીઆર તૈયાર કરવાનું કામ સોંપવામાં આવ્યું છે અને દિલ્હી મેટ્રો રેલના અધિકારીઓ અમદાવાદમાં આવી અને જે જગ્યાએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જમીન ફાળવવામાં આવશે તેનું જીઓલોજીકલ અને ટોપોલોજીકલ સર્વે કરશે અને ત્યારબાદ એ શરૂઆત થશે. ખાસ કરીને થોડુંક મુશ્કેલી જે છે તે વિશાલા સર્કલથી નરોડા સુધીના સ્ટ્રેચમાં પડી શકે છે, કારણ કે કેન્દ્ર સરકારે એક 10 કિલોમીટર લાંબો બ્રિજ નારોલથી વિશાલા સર્કલ થઈને ઉજાલા સુધીનો જાહેરાત કરી છે અને તેનું કામ પણ શરૂ થઈ ગયું છે. તેવી જ રીતે નારોલથી નરોડા સુધી રોડની વચ્ચે બીઆરટીએસ કોરિડોર પણ છે અને તથા અંડરગ્રાઉન્ડ યુટિલિટી પણ વધારે છે. એટલે એ તેના માટે કઈ રીતે કોર્પોરેશન જમીન ફાળવશે તે જોવાનું રહ્યું. જો બધું સમૂહસૂત્રું પાર ઉતરશે તો લગભગ 2031 સુધીમાં ફેઝ 3 કાર્યરત થઈ જશે તેવી અપેક્ષા છે.